નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ડીસાની જીઆરડીસીમાં ફૂડ વિભાગની ટીમે તેલ મિલમાં દરોડા પાડી સેમ્પલ લીધા. ડીસા શહેરની જીઆરડીસીમાં ઘી, તેલ, મરચું, હળદર સહિતની ખાદ્ય ચીજોનું મોટા પ્રમાણમાં ડુપ્લિકેટિંગ કરવામાં આવે છે, ત્યારે એક જાગૃત નાગરિકે બનાસકાંઠા ફૂડ વિભાગમાં લેખિતમાં રજૂઆત કરી હતી કે જીઆરડીસીની અંદર આવેલી તેલ મિલોમાં ડુપ્લિકેટિંગ કરવામાં આવે છે. આ રજૂઆતના પગલે બનાસકાંઠા ફૂડ વિભાગની ટીમે બપોરના સમયે જીઆરડીસી વિસ્તારમાં આવેલ સવાઈ ઓઇલ મિલમાં દરોડો પાડી તપાસ હાથ ધરી હતી, જેમાં ત્યાંથી પામોલિન અને સોયાબીન તેલના સેમ્પલ લીધા હતા. ડીસા શહેરમાં આવેલ જીઆરડીસીમાં તેલ મિલોની અંદર મોટા પ્રમાણમાં ડુપ્લિકેટિંગ અને ભેળસેળ કરવામાં આવે છે તેવી રજૂઆત લેખિતમાં એક જાગૃત નાગરિકે બનાસકાંઠા ફૂડ વિભાગમાં કરી હતી. આ રજૂઆતના પગલે ગુરુવારે બપોરે બનાસકાંઠા ફૂડ વિભાગના પ્રિયંકાબેન ચૌધરીએ પોતાની ટીમ સાથે જીઆરડીસીમાં પ્લોટ નંબર બત્રીસમાં આવેલ શ્રી સવાઈ માર્કેટિંગ નામની ઓઇલ મિલમાં ઓચિંતી તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન સવાઈ ઓઇલ મિલમાંથી પામોલિન અને સોયાબીન તેલના જુદા જુદા સેમ્પલ લીધા હતા. આ સેમ્પલ ચકાસણી અર્થે મોકલવામાં આવશે અને તેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ ફૂડ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું. ફૂડ વિભાગની આ કાર્યવાહીથી ભેળસેળિયા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પાલનપુરના ગઢ નજીક કારમાં આગ લાગી. સમય સૂચકતાથી ચાલક બહાર નીકળી જતા આબાદ બચાવ થયો હતો. મોડી રાત્રે બનેલી ઘટનામાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. પ્રાથમિક અનુમાન અનુસાર શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું સામે આવ્યું. કારમાં આગ લાગવાની ઘટનાના પગલે આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા. રાત્રિનો સમય હોય આગ પર કાબુ મેળવે તે પહેલા જ આગે વિકરાળ રૂપ ધારણ કરતા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિ પર લાંબા સંઘર્ષ બાદ ભવ્ય મંદિર નિર્માણ થતા સમગ્ર વિશ્વમાં હર્ષ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર વિશ્વમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર તરફથી મોકલવામાં આવેલ ખાસ આમંત્રણ ધાનેરા નગરમાં દરેક ઘરે પહોંચે તે માટે કાર્યકરોની મોટી ટીમ તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવકો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સ્વયંસેવકો કામે લાગી ગયા છે. અયોધ્યાથી આવેલ ખાસ અક્ષત કળશ, ભગવાન શ્રી રામનો ફોટો અને આમંત્રણ પત્રિકા દ્વારા દરેક ઘરોમાં વસતા રામ ભક્તોના ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા આમંત્રણ પાઠવતા જોવા મળ્યા હતા અને લોકો અક્ષત કળશની આરતી ઉતારી આમંત્રણને સ્વીકારતા જોવા મળ્યા હતા અને લોકો આનંદ અને ખુશ જોવા મળ્યા હતા.
જય શ્રી રામ. આજ રોજ ધાનેરા નગરે વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસના કાર્યકર્તાઓ સાથે મળી ઘર ઘર અક્ષત વિતરણનો કાર્યક્રમ ઘરે ઘરે જઈને આમંત્રણ આપવા ગયેલ, તો લોકોની અંદર એટલો ઉત્સાહ કે ભાઈ, અમારા ઘરે ભગવાન રામનું આમંત્રણ આવ્યું છે. એટલો આનંદ જોવા મળે છે બહેનોમાં, ભાઈઓમાં. સ્વયંભૂ જ્યારે કાર્યકર્તા જય શ્રી રામ કરીને બહાર ઊભા રહે એટલે તરત જ ઘરના બધા બહાર દોડીને આવે કે ભાઈ, શું થયું? હા, આ તો રામ ભક્તો આવ્યા છે. સરસ સરસ સારો આવકાર મળે છે. નગરની અંદર સારો માહોલ છે. દરેક મોહલ્લા, શેરી, અને નગરના દરેક વિસ્તારમાં રામ ભક્તો આજે અક્ષત લઈ અને ભગવાન રામની પૂર્ણ પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા નિમિત્તે ઘેર ઘેર અક્ષત વિતરણનો કાર્યક્રમ પૂરજોશમાં ધાનેરા નગરે ચાલી રહ્યો છે.
નકલી એમએલએ બોર્ડ લઈને ફરનાર જુનાગઢનો આરોપી નકલી દસ્તાવેજમાં પણ માહિર નીકળ્યો. ઉપલેટા કોર્ટે નકલી સોલવન્સી સર્ટિફિકેટ રજૂ કરવાના કેસમાં છ વર્ષની સજા ફટકારી જેલની સજા અને ચાલીસ હજારનો દંડ ફટકાર્યો. જુનાગઢ જિલ્લાના નામચીન આરોપી રાજેશ જાદવને બે અલગ અલગ કેસમાં ત્રણ ત્રણ વર્ષની સજા અને રૂપિયા વીસ વીસ હજારનો દંડ ફટકાર્યો. ઉપલેટા પોલીસ સ્ટેશનમાં સમગ્ર બાબતને લઈ વર્ષ બે હજાર પંદરમાં આરોપી સામે ફરિયાદ નોંધાઈ હતી. ઉપલેટા કોર્ટમાં ચાલેલા કેસમાં કોર્ટના મુખ્ય ન્યાયાધીશ એ દવે આરોપીને સજા અને દંડ ફટકાર્યો છે. આરોપી રાજેશ જયંતિભાઈ જાદવ અગાઉ અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં પોલીસ ચોપડે ચડી ચૂકેલ છે. આરોપી રાજેશ જાદવ મૂળ જુનાગઢ જિલ્લાના મેદરડા તાલુકાના સીમાસી ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે.
હું Assistant Public Prosecutor J M Tank Upleta ખાતે સરકાર તરફે પ્રોસિક્યુશનની કામગીરી કરું છું. ઉપલેટાના મુખ્ય જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ નાઓએ ફોકે નંબર ચારસો પંચોતેર બે હજાર પંદર અને ચારસો ચુમ્મોતેર બે હજાર પંદરના કામે આઈપીસી કલમ ચારસો છ, ચારસો સાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર મુજબનો ગુનો ઉપલેટા પોસ્ટેમાં ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ અઢાર ઓબ્લિક પંદર તથા ફર્સ્ટ પંદર ઓબ્લિક પંદરથી રજીસ્ટર થયેલો. તે કામે આરોપીએ બોગસ સોળવંશી સર્ટી નામદાર કોર્ટમાં રજૂ કરતા તેના વિરુદ્ધ નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા વિદ્વાન જજ સાહેબ શ્રી એ એ દવે સાહેબનાઓએ આરોપીને બંને કેસમાં ત્રણ ત્રણ વર્ષની સજા અને રૂપિયા વીસ વીસ હજારનો દંડ ફટકારેલો. તે કામે કેસની ધારદાર દલીલો અને હકીકતો લક્ષમાં લઈ સજા ફરમાવવામાં આવેલ છે. આરોપીનું નામ રાજેશભાઈ જયંતિભાઈ જાદવ, રહેવાસી સીમાસી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
વાછોલ ગામે અયોધ્યાથી પહોંચેલા અક્ષતનું ધૂમધામથી સ્વાગત કરવામાં આવ્યું. ભગવાન શ્રી રામની અયોધ્યા નગરીમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા આમંત્રણ નિમિત્તે અક્ષત અને કળશ વાછોલ ગામે આવતા સમસ્ત રામ ભક્તો દ્વારા પૂજન કરવામાં આવ્યું અને ગામમાં ધામધૂમથી વાજતે ગાજતે કળશ યાત્રા કાઢવામાં આવી. આ પ્રસંગે બહેનોએ ગીતો ગાયા અને ભાઈઓ બહેનો ઢોલના તાલે ખૂબ ભગવાન શ્રી રામની ભક્તિમાં ઝૂમી ઉઠ્યા અને અક્ષત સાવળ ઘર ઘર સુધી આપવા જવાનું ચાલુ કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરતભાઈ ચૌધરીએ ભગવાન શ્રી રામ અને અયોધ્યાના ઇતિહાસ વિશે વર્ણન કર્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા બાળ પ્રમુખ ભરતભાઈ ચૌધરી, વાછોલ ગામના સરપંચ નરેશભાઈ ચૌધરી સહિત ગામના આગેવાનો અને સમગ્ર હિન્દુ સમાજના લોકો, ભાઈ બહેનોએ ભાગ લીધો હતો.
સમસ્ત માળી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું થરાદ ખાતે ત્રણ દિવસ શુભારંભ કરાયો. સમસ્ત માળી સમાજ સમૂહ લગ્નો સમિતિ થરાદ દ્વારા ત્રણ દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અમૃતભાઈ માળી પ્રમુખ, સમસ્ત માળી સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવ સમિતિ થરાદ. સમસ્ત માળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા પણ દિવસે ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. થરાદ ખાતે માળ સમાજ દ્વારા ત્રણ દિવસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેનો આજે શુભારંભ કરવામાં આવ્યો, જેમાં ગુજરાતની માળી સમાજની બાવીસ ટીમોએ ભાગ લીધો છે. જેમાં થરાદ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ શુભારંભ કરાયો, જેમાં મગનલાલ માળી, અમૃતભાઈ માળી પ્રમુખ, સમૂહ લગ્નોત્સવ સમિતિ થરાદ, ભાભર શહેર ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો, યુવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
થરાદ ખાતે સમસ્ત માળી સમાજ દ્વારા સમૂહ લગ્ન સમિતિ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ત્રણ દિવસ માટે કરેલ છે. એમાં ગુજરાતમાંથી અલગ અલગ ગામથી, જેમ કે ગાંધીનગર, અમદાવાદ, સુરત, મુન્દ્રા, રાપર, એમ અલગ અલગ ગામોથી બાવીસ ટીમો આવવાની છે અને આજે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટનમાં અમારે આમંત્રણને માન આપી વેર હાઉસ ચેરમેન શ્રી મગનભાઈ સાહેબ, અમારે સમાજના આગેવાન સોનાજી, લક્ષ્મણભાઈ સાહેબ અને દરેક ગામોમાંથી અગ્રણીઓ પધાર્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાનો હેતુ સમાજમાં યુવાનોમાં એકતા વધે અને એમની પ્રોત્સાહન વધે એના માટે આયોજન કરવામાં આવ્યું છે.
ધાનેરા નગરપાલિકા દ્વારા નવમો સેવા સેતુ કાર્યક્રમ ધાનેરા તાલુકા પ્રાથમિક શાળામાં યોજાયો. ધાનેરામાં સરકાર દ્વારા અવારનવાર અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકોને ઓફિસોના ધક્કા ના ખાવા પડે અને ઘર આંગણે લોકોના કામ થાય તે માટે સરકાર દ્વારા સેવા સેતુના કાર્યક્રમો કરી લોકોના કામ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ધાનેરામાં આવેલ તાલુકા પ્રાથમિક શાળામાં આજે નવમો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધાનેરા ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલ તથા જગદીશભાઈ પટેલ તથા ધાનેરા શહેર ભાજપ પ્રમુખ તરુણભાઈ મોદી, મહામંત્રી રાજુભાઈ ત્રિવેદી તથા નગરપાલિકા ચીફ ઓફિસર તથા સંજયભાઈ દેસાઈ તથા અલગ અલગ વિભાગમાંથી આવેલ કર્મચારીગણ તેમજ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો અને લોકોને લાભ મળી રહે તે માટે અલગ અલગ સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા અને રેશન કાર્ડ, આધાર કાર્ડ, દાખલાઓ, ગેસ કનેક્શન, આંગણવાડી તેમજ અનેક સુવિધાઓ માટે સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી હતી.
આપણા મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી અને હાલના વડાપ્રધાન તરીકે રહી ચૂકેલા તેમની સેવા સેતુ કાર્યક્રમ ચાલુ કર્યો હતો. એ કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે લોકોને
અલગ અલગ કચેરીએ ધક્કા ના ખાવા પડે. આવા ઉમદા આશયથી આ નવમા તબક્કાનો સેવા સેતુ યોજાઈ રહેલો છે. અત્યાર સુધીમાં આઠ સેવા સેતુમાં વિવિધ લાભો નાગરિકોએ મેળવેલા છે અને હમણાં જ આપણે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પણ આ જ પ્રકારનો પ્રોગ્રામ કરી અને લોકોનો ઘર ઘર સંપર્ક કરી બધાને લાભો આપેલા હતા.
ધાનેરા શહેર વિસ્તારમાં શહેરી કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ધાનેરા મિશ્ર શાળા નંબર એક ખાતે યોજવામાં આવી રહેલો છે. સરકારશ્રીની વિવિધ યોજનાઓ જેવી કે રેશન કાર્ડમાં નામ દાખલ કરવું, કમી કરવું, નવું રેશન કાર્ડ કઢાવવું, ચૂંટણી કાર્ડ કઢાવવું, આધાર કાર્ડમાં નવું કઢાવવું, જૂના કાર્ડમાં કોઈ અપડેશન કરવાનું હોય, જાતિનો દાખલો કઢાવવો, આવકનો દાખલો કઢાવવો, ગેસ કનેક્શન લેવું, બીપીએલ માટે લાઇટ કનેક્શન લેવું, તેવી સરકારશ્રીની તમામ યોજનાઓના લાભો એક જગ્યાએ મળી રહે એ માટે સેવા સેતુ કાર્યક્રમ અત્રે યોજવામાં આવી રહેલો છે અને તમામ કચેરીના પ્રતિનિધિઓ અત્રે ઉપસ્થિત છે. તો શહેરી વિસ્તારમાં જે જે લોકો બાકી રહેલા હતા એમનો સર્વે કરીને અમે એમને વ્યક્તિગત પણ જાણ કરેલી છે. તો જે લોકો બાકી રહેલા છે અત્રે આ લાભ મેળવી મેળવી શકશે.
ડીસામાં રાણપુર અને ભડથ રોડ પર ડમ્પરો માટે પ્રવેશ બંધી, જિલ્લા કલેક્ટરે ડમ્પરો પર પ્રતિબંધ ફરમાવ્યો. ડીસા રાણપુર અને ભડથ બંને રોડ પર બનાસ નદીમાં આવેલી લીઝોમાં આવતા જતા રેતી ભરેલા વાહનો પર અવરજવર કરવા પર જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી પ્રતિબંધ લગાવાયો છે. અકસ્માતનો ઉપદ્રવ થતો હોવાની ફરિયાદ મળતા ધારાસભ્ય અને નાયબ કલેક્ટરની રજૂઆતને પગલે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ડીસાની બનાસ નદીના પટમાંથી રેતી ભરીને નીકળતા ડમ્પરો રાણપુર અને ભડથ રોડ પર નીકળે છે, ત્યારે ડમ્પરો અકસ્માત સર્જતા હોવાનું તેમજ ઉપદ્રવ કરતા હોવાની ફરિયાદો ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને નાયબ કલેક્ટર નેહા પંચાલને મળી હતી. જે ફરિયાદોના આધારે રજૂઆત કરતા બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે દ્વારા રાણપુર તેમજ ભડથ રોડ પર રેતી ભરેલા ડમ્પરોના અવરજવર પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામામાં રેતી ભરેલા વાહનોને વૈકલ્પિક માર્ગ તરીકે નદીમાં ભેખડે ભેખડે બનાસ નદીના પુલ પાસે આવી નેશનલ હાઈવે પર ચડી જવા માટે વૈકલ્પિક માર્ગ સૂચવ્યો છે, પરંતુ આ રીતે સાવ કાચા વૈકલ્પિક માર્ગ પર રેતી ભરેલી ગાડીઓ ચલાવવી શક્ય નથી. તેમજ વાહનો પણ વારંવાર ફસાઈ જાય કે વાહનોની ચેચીસો પણ તૂટી જવાની પૂરેપૂરી શક્યતા હોય છે, જેથી આટલા લાંબા વૈકલ્પિક માર્ગ શક્ય નથી. જેથી લીઝ ધારકોની માંગ છે કે જિલ્લા કલેક્ટરે સત્વરે આ જાહેરનામું પરત ખેંચી લેવું જોઈએ. ડીસામાં જૂના બસ સ્ટેન્ડ પાસે મોડી રાત્રે ઇકો ગાડીનો અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી રોડની સાઈડમાં આવેલ વીજ થાંભલાને ટકરાતા અકસ્માત સર્જાયો હતો. રાત હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ડીસામાં જૂના બસ પાસેથી એક ઇકો ગાડી પૂર ઝડપે પસાર થઈ રહી હતી. તે સમયે અચાનક ગાડીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી રોડની સાઈડમાં આવેલ વીજ થાંભલાને ધડાકાભેર ટકરાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે આજુબાજુના લોકો તરત જ દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી અને ઇજાગ્રસ્ત ગાડીના ચાલકને બહાર નીકાળ્યો હતો. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. જૂના બસ સ્ટેન્ડ એ ભરચક વિસ્તાર છે અને અહીં દિવસભર હજારો લોકોની અવરજવર રહે છે, ત્યારે મોડી રાત્રે આ અકસ્માત સર્જાયો હોવાથી સદનસીબે મોટી દુર્ઘટના બનતા ટળી હતી. કેન્દ્રીય ભૂગર્ભ જળ રિસર્ચ ટીમ દ્વારા અત્યારે સમગ્ર ગુજરાતમાં બોર બનાવી પાણીની સ્થિતિ અંગે તપાસ થઈ રહી છે, ત્યારે ડીસાના વરણ ગામે પણ ટીમ દ્વારા બોર બનાવી તપાસ કરતા સ્થાનિક લોકોએ પાણીના કાયમી ઉકેલ માટે રજૂઆત કરી હતી.
બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં અત્યારે દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે અત્યારે સમગ્ર જગ્યાએ ભૂગર્ભ જળ રિચાર્જ કરવાને બદલે અનેક ગણું પાણી આપણે પાતાળમાંથી ખેંચી રહ્યા છીએ અને જો આવું જ રહ્યું તો આવનાર દસ કે પંદર વર્ષમાં ભૂગર્ભ જળ ખલાસ થઈ જશે, જેના ગંભીર પરિણામો લોકોએ ભોગવવા પડશે. ત્યારે સરકાર અત્યારે સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડ દ્વારા અલગ અલગ જગ્યાએ પાણીની સ્થિતિ અંગે રિસર્ચ કરી રહ્યું છે અને આ સ્થિતિ તપાસ્યા બાદ કયા વિસ્તારમાં કઈ રીતે પાણીના તળ ઊંચા લાવી શકાય તે માટેની યોજનાઓ બનાવાશે. જે અંતર્ગત ડીસા તાલુકાના વરણ ગામે પણ જીએસડબલ્યુબીની એક ટીમ આવી છે અને છેલ્લા એક મહિનાથી બોર બનાવવાની કામગીરી કરી રહી છે. આ ટીમ અત્યારે છસો ફૂટ સુધીનો બોર બનાવી તપાસ કરતા પાણીના તળ મળ્યા નથી. જો કે હવે આ ટીમ આ રિપોર્ટ સરકારમાં કરશે અને ત્યારબાદ સરકાર આ મામલે વિચારણા કરશે. તો બીજી તરફ ગામના સરપંચ સહિત ગામ લોકોએ રિસર્ચ કરતી ટીમને રજૂઆત કરી હતી. ગામ લોકોની માંગ છે કે આ વિસ્તારમાં અત્યારે હજાર ફૂટથી પણ વધુ ઊંડા પાણીના તરફ પહોંચ્યા છે અને દર વર્ષે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે, ત્યારે સરકાર આ રિસર્ચ બાદ ગામમાં પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ લાવે તેવી કરી છે. આ અંગે વરણ ગામના આગેવાન નાગજીભાઈ પરમાર, પરબતભાઈ દેસાઈ, ભરતભાઈ જોશી અને બંસિંગ દરબાર સહિત આગેવાનોએ જણાવ્યું કે અત્યારે વરણ સહિત આજુબાજુના ગામમાં પાણીના તળ હજાર ફૂટ પહોંચી ગયા છે. સરકાર અત્યારે છસો ફૂટ સુધી રિસર્ચ કરે છે, ત્યારે રિસર્ચ કર્યા બાદ સરકાર આ વિસ્તારમાં પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ લાવે અને લોકોને સિંચાઈ માટે અને પીવાનું પૂરતું અને સ્વચ્છ પાણી મળી રહે તે માટે સરકારે તાત્કાલિક પ્રયાસો કરવા જોઈએ. આ બાબતે ભૂગર્ભ જળ રિસર્ચ ટીમના ઓમીકુમાર દાસે જણાવ્યું કે સરકારની સૂચના અનુસાર અમે ભૂગર્ભ જળની સ્થિતિ અંગે રિસર્ચ કરી રહ્યા છીએ અને વરણ ગામમાં તપાસ કરતા છસો ફૂટ સુધી પાણી મળ્યું નથી, જે અંગેનો રિપોર્ટ અમે સરકારમાં રજૂ કરીશું. તે બાદ સરકાર આગામી સમયે પાણીની સ્થિતિ અને સમસ્યા અંગે આયોજન કરશે.
મારું નામ છે ભરતભાઈ જોશી, ગામ વરણ, તાલુકો ડીસાની અંદરથી. મિત્રો, અમારા ગામની અંદર ભારત સરકાર દ્વારા જે બોરનું આયોજન કરેલું છે એમાં છસો ફૂટ સુધી આ ભારત સરકારના જે અધિકારીઓએ કામ કર્યું છે, પણ છસો ફૂટ સુધી આ ગામની અંદર પાણી નથી. કારણ કે આજુબાજુના ખેડૂતોની, ગ્રામ પંચાયતની જો ચિંતા કરવામાં આવે તો લગભગ એક હજાર ફૂટ કરતાં પણ વધારે ઊંડા તળિયા પાણી જતા રહ્યા છે. વરણ ગામની અંદર જો વાત કરવામાં એક હજાર ફૂટ કરતાં પણ વધારે ઊંડું પાણી છે, જેના લીધે ગામની અંદર પબ્લિકને આજે હાડકાની તકલીફો છે. અને અમારા પેટા વિસ્તાર સરદારનગરની જો વાત કરવામાં આવે તો બોર હમણાં જ રાજ્ય સરકાર દ્વારા ફાળવેલ છે, એ પણ ફેલ થયેલ છે. ગામની અંદર પાણીની ખૂબ મોટી તંગી છે. તો ગામની અંદર રાજ્ય સરકાર, ભારત સરકારને આને લગતા કર્મચારીઓ આ પાણીને લગતી કંઈ ચિંતા કરે અને ગામને વહેલા તકે પાણી પહોંચતું કરે અને પીવાલાયક પાણી મળે એવી ઈચ્છા હું રાખું છું. અસ્તુ.
मैं अमिय कुमार दास है।
इंजीनियर साहब क्या कहना है?
मैं Ahmedabad Central Ground Water Board में working as assistant executive engineer. ये रीक मेरा अंडर में है। यहाँ से मैं आया, देखा हम लोग इधर सिक्स हंड्रेड मीटर तक six hundred two hundred meter drilling किया। ड्रिलिंग करने में पानी इधर नहीं मिला और जो जोन है वो इतना सख्त नहीं है जो गांव वालों को सप्लाई करने के लिए। इसीलिए हम हम लोग इधर एक्सप्लोरेशन काम किया, टेस्टिंग किया, देखा पानी नहीं है। फिर भी हम सरकार को ये बात इंटीमेट करेगा ये दो सौ मीटर दो सौ मीटर तक नहीं है, हमको बड़ा मशीन दे दीजिए और गांव वाला को जो बेनिफिट होगा।
अच्छा, ये जब भी आप रिसर्च कर रहे हो इसके आप सरकार में अभी कब रिपोर्ट करोगे? क्या सरकार क्या किस तरह से काम करेगी?
सरकार का हमारा अभी दस पंद्रह दिन में एक बेसिक डाटा रिपोर्ट होता है साइंटिस्ट लोग का तरफ से। ये रिपोर्ट सरकार हमारा हेड ऑफिस फरीदाबाद जाएगा, वो लोग को मिनिस्ट्री को भेजेगा, ministry will take the action immediately.
अभी आप Gujarat में, पूरे Gujarat में काम कर रहे होंगे, बनासकांठा की स्थिति पानी के लेवल में क्या है?
हाँ,
क्या है?
पानी के लिए बहुत सीरियस है। पानी ग्राउंड वाटर डाउन डाउन जा रहा है, क्योंकि देखे देखिए छः दो सौ मीटर का नीचे पानी नहीं, ये बड़ा सांघातिक बात है। और और एक साल के बाद और होगा तो और भी डाउन हो जाएगा। यहाँ से तो कोई इंडस्ट्री भी इतना नहीं है, फिर भी पानी डाउन जा रहा है, ये गंभीर का बात है। सरकार का पास ये बात हम लोग को डालेगा, सरकार का तरफ से जरूर कुछ ना कुछ इसको ग्राउंड वाटर रिचार्ज करने का प्रोग्राम जरूर आ जाएगा इसी बार।
આજે આપણે અત્યારે વરણ ગામમાં છીએ. અહીંયા જે ગવર્મેન્ટ દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા પાણીના જે ટેસ્ટિંગ માટેના બોરવેલ માટેનું કામકાજ આજ સમથિંગ ત્રણેક મહિનાથી ચાલી રહ્યું છે. અહીંયા ગવર્મેન્ટનું વિઝન હતું છસો ફૂટનું, છસો ફૂટ સુધી આ લોકોએ કામ કર્યું. નો ડાઉટ ગવર્મેન્ટનું બહુ સરસ વિઝન છે. આનાથી માનો કે ગમે ત્યારે કોઈ આપત્તિ આવે, કોઈ તકલીફ થાય ત્યારે આ બોરવેલની ઉંમર પણ જ્યાદા છે એવી અમને અધિકારીશ્રીઓ પાસેથી જાણવા મળેલ છે કે કોઈ આપત્તિ સમયે કોઈ ઇધર ઉધર થાય પાણીના તળ આમ તેમ તો આનો યુઝ કરી શકાય. પણ અમારું ગવર્મેન્ટને એટલું કહ્યું કે છસો ફૂટે અહીંયા પાણી નથી. આ એક પ્રૂફ થઈ ગયું. અમારા બોલવાથી કંઈ પ્રૂફ થતું નથી, પણ અત્યારે અધિકારશ્રીઓએ પણ રિપોર્ટ આપ્યો છે અને પ્રૂફ થઈ ગયો છે કે અહીંયા છસો ફૂટ સુધી પાણી નથી. અત્યારે અમે અમારા પોતાના જે ખેડૂતોના બોરવેલ ચાલે છે ને એ પણ સાડા અગિયારસો સુધી કર્યા, પણ અમને પાણી મળેલ નથી. છેલ્લે હવે સાડા તેરસો સુધીના બોરવેલ અત્યારે થાય છે. બીજું ગવર્મેન્ટનો બહુ સરસ પ્રોજેક્ટ છે, પણ ગવર્મેન્ટને અમે એટલી રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ પણ સર્ચ કરો, આપ અધિકારીશ્રીઓ સાથે ચર્ચા કરો કે અહીંયા છસો ફૂટે કોઈ પાણી બીજું ખોટો ફાજુલ ખર્ચો છે, છસો ફૂટે કોઈ કંઈ અહીંયા પાણી મળતું નથી. એની જગ્યાએ જો ગવર્મેન્ટ હજાર ફૂટનું કે બારસો ફૂટનું વિઝન કરે તો ગમે ત્યારે કોઈ પણ હેતુસર ગ્રામ પંચાયતને પણ આ બોરવેલનો ઉપયોગ થઈ શકે. કોઈ એવી આપત્તિ આવે ત્યારે પણ આ બોરવેલનો ગ્રામ પંચાયત પણ ઉપયોગ કરી શકે. બીજું ગવર્મેન્ટને એટલી નમ્ર નિવેદન છે કે અહીંયા ક્ષારયુક્ત પાણી છે, અમારા પાણીનું ટેસ્ટિંગ કરવામાં આવે. ક્ષાર એટલે બહુ પુષ્કળ પ્રમાણમાં ક્ષાર છે. અત્યારે પણ સવારે તમે આ બધા ગામ લોકો ઊભા છે, જોઈ લો તમે, સવારે ઉઠે તો પણ અકળાયેલા ઉઠીએ છીએ. એનું કારણ એ જ છે, અમારા ડૉક્ટરી રિપોર્ટો પણ કહે છે કે આ પાણીના કારણથી, ક્ષારના કારણથી હાડકાના દુખાવો થાય છે. આ અમારી ગવર્મેન્ટને એક રિક્વેસ્ટ છે, અધિકારીશ્રીઓને પણ રિક્વેસ્ટ છે કે આ ક્ષારયુક્ત પાણીમાંથી અમારા ગામને મુક્ત કરવામાં આવે, સારું ક્ષારયુક્ત પાણી આપવામાં આવે, પીવાલાયક પાણી આપવામાં આવે. આટલું એમને એક નમ્ર નિવેદન કરીએ છીએ. અને પ્રોજેક્ટ નો ડાઉટ સારો છે, પણ આને પણ થોડો છસો ફૂટથી વધારે લંબાઈને હજાર કે બારસો ફૂટ સુધી લઈ જવામાં આવે તો ભવિષ્યમાં ખૂબ ઉપયોગી થઈ જશે.
થરાદ ડીસા હાઈવે પર ખોરડા નજીક અકસ્માત થયો, ચારના મોત નીપજ્યા. કાર અને ટ્રક વચ્ચે અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોને કાળ ભરખી ગયો. ઊંઝાથી વાવ ઘરે પરત ફરતી રહેલા પરિવારને અકસ્માત નડ્યો હોવાનું ચર્ચાસ્પદ. ઘટનાને લઈ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. મૃતકોના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે વધુ તપાસ હાથ ધરી. જિલ્લામાં ખરવા મુવાસા રોગનો થરાદ પંથકમાં ખરવા મુવાસા રોગને કારણે અનેક પશુઓના મોત નિપજ્યા. મલુપુર ગામમાં મોટાભાગના પશુઓ ખરવા મુવાસા રોગનો શિકાર બનતા પશુપાલકો ચિંતિત બન્યા. પશુ ચિકિત્સકો દ્વારા યોગ્ય સર સારવાર ન મળતી હોવાના પશુપાલકોના આક્ષેપ. વહેલી તકે રોગની પશુઓને સારવાર મળે અને પશુઓને બચાવી લેવાય તેવી પશુપાલકોમાં માંગ ઉઠવા પામી છે.